અત્યારે ટોટલ સ્ટાફ કેટલો છે, કોણ મને કહેશે?
ટોટલ ફાર્માસિસ્ટ છે.
નહીં, પણ ક્યાંય લિસ્ટ છે આપણી પાસે એવી?
લિસ્ટ તો રજીસ્ટર.
હા, તો લાવો રજિસ્ટર બતાવો. 11 જણા તમારા જે અહીંયા છે અત્યારે, તો આપણે 11 જણાને અહીં બોલાવી શકીએ?
કિંજલ મેડમ છે, એમને આજે રાખી તાલીમ
એ ક્યાં છે? તો એ ડોક્ટર નથી તો એની જગ્યાએ કોણ છે બીજું?
અત્યારે આજે કોઈ આવ્યું નથી.
નહીં, આવ્યું નથી. નહીં, એ કિંજલબેન નથી તો એની જગ્યાએ આજની ડ્યુટી કોની છે?
એ તો તાલુકામાંથી ડિસાઈડ થાય, એ આપણે
પણ એ તમને ખ્યાલ નથી.
એ તો ત્યાંથી મોકલે.
તો આજે કોઈ પણ સ્ટાફને ટ્રેનિંગ આપેલી છે? એ કિંજલ મેડમ ના હોય તો સ્ટાફ ડિલિવરી કરાવી શકે. એ કોણ સ્ટાફ છે બોલાવો તો. હા, તો બોલાવો. ડિલિવરી ન કરાવી શકો પણ પ્રેક્ટિકલી તમને ટ્રેનિંગ આપી શકે.
ઓથોરિટી છે કે ક્યાં?
ઓથોરિટી ના હોય.
હા, ઓથોરિટી.
નથી નથી નથી. આ તો કિંજલબેન ના હોય તો આ બેનને ફોન કરી દે કે તમે સ્પેરમાં કરો. પ્રેક્ટિકલી એજ્યુકેશનથી ડિલિવરી કરી શકાય નહીં, બરોબર? હવે તમારો નવનો સ્ટાફ બતાવો મને બધા. અહીંયા અત્યારે છે એ બતાવો. 11 વાગ્યા છે, બીજી તારીખ છે, તો અહીંયા કેટલા માણસો હોવા જોઈએ? 9 છે એમ નહીં, હકીકતની અંદર 9 જ હોવા જોઈએ, બરોબર?
હા, 9.
તો કોઈ પણ હું આવતીકાલે આવું તો 9 જ હોય. તમે કયા બેઝ ઉપર નક્કી કરશો કે એને સિઝેરિયન છે કે નોર્મલ ડિલિવરી છે?
અમે પીવી કરીએ અને ચેક કરીએ.
હા,
એનું જે બોન હોય અંદર શોર્ટ ને હોય તો અમારે અહીંયા પોસિબલ ન હોય.
બરોબર.
એચબી એનું લો હોય તો અમે અહીંયા નો ડિલિવરી કરાવી શકીએ એને.
હા હા, એટલે તમારા પાસે અલ્ટ્રાસાઉન્ડ છે અહીંયા?
ના, અલ્ટ્રાસાઉન્ડ નથી.
તો અલ્ટ્રાસાઉન્ડ વગર તમને બેબી એફએસએચ કરો, પણ બેબીની ડિરેક્શન તમને કઈ રીતે ખબર પડશે?
એ તો એફએચએસ લઈ લે. હા, એ તો અમે પીવી કરીએ તો ખબર પડે. અમને હેડ ફીલ થાય, હેડનો માથાનો ભાગ ફીલ થાય કે પગનો ભાગ ફીલ થાય, આ બસ એના ઉપરથી.
તો હોય કે બીજા કોઈ બેન હશે, પણ આ જ જગ્યાએથી એ બેનને એવું કહેવામાં આવેલું કે તમને ઉપરથી બાળક લેવાનું છે, ખુશ્બુમાં તમે જાઓ.
હા. હમ. હમ.
હવે ખુશ્બુ એટલે બોટાદની હોસ્પિટલ. મારું કારણ એ છે કે તમારામાંથી કોઈ પણ જે રિફર કરતો, શા માટે ખાલી ખુશ્બુ જ રિફર કરીએ આપણે?
ના, અમે એવું ના કરીએ.
એમ કેમ ના કહીએ?
બેનને સવારે સાતમના દિવસે, એટલે જન્માષ્ટમીના સાતમના દિવસે સવારે 5 વાગે અહીંયા દાખલ કરવામાં આવ્યા અને સાંજે 8 વાગે આટલા કલાક 14 કલાક પછી એમ કહેવામાં આવ્યું કે હવે આ તમારી ડિલિવરી અહીંયા પોસિબલ નથી, તો તમે બોટાદ ખુશ્બુ હોસ્પિટલમાં જાઓ.
હા.
એનો પુરાવો છે, હમણાં આવે છે. તો તમે ખુશ્બુ હોસ્પિટલનું નામ શું કામ કરો છો રિફર? અને એને ત્યાં 15,000.
કોક ખોટું બોલે છે, પેશન્ટ તો ખોટું નથી બોલતા, એને ખુશ્બુની ખબર ના હોય.
હા.
અને આ તો મજૂર વર્ગ છે, મજૂર વર્ગને તો ખુશ્બુ હું એ ખબર નથી, તો એ ક્યાંથી આવ્યો વર્ડ ખુશ્બુ?
હા, મજૂર વર્ગને ખબર ના હોય.
અહીંયાથી ન જ આવ્યો ને. હવે તમે ફાર્માસિસ્ટ છો. આ કઈ છે? 7:25.
બદલે ધંધુકા ગયા અને ધંધુકા ગયા પછી વિધિન 5 to 6 hour એને નોર્મલ ડિલિવરી થાય છે. તો આપણે કયા આધારે કીધું કે આ સીઝર કરવું પડશે? નોર્મલ ડિલિવરી થઈ છે. આ 12-15 દિવસ પહેલાની ઘટના છે.
તો તમારી પાસે ઇન્જેક્શન હોય છે અહીંયા
કોણે કીધું આ બેન?
એટલે શેના માટે?
ડિલિવરી કરવાનું હોય ત્યારે જે?
ઓક્સિટોસિન.
હા,
હા, પણ એવું છે, પણ અમે અહીંયા નથી દેતા, અમને એકવાર ઉપરથી ના પાડેલી છે.
તો ઓક્સિડેશન અહીંયા રાખો છો ખરા?
એટલે ઓક્સિટોસિન રાખવી છે, પણ એવું સામેથી લેબર કરાવવા માટે નહીં કે આવી રીતે પેશન્ટને દઈ દીધું ને લેબર થઈ જાય એવી રીતે નહીં.
તો પણ એના માટેનું ઇન્જેક્શન છે.
એ ઇન્જેક્શન તો રાખવી છે, એ તો અમે આપણે પ્લેસેન્ટાને રિમૂવ કરવાનું હોય ને એ પછી અમારે તરત દેવું પડે 10 યુનિટ, બરાબર?
ઓક્સિડેશન છે શેના માટે? રાઈટ.
અમારી માટે નથી દેતા.
કારણ
અમને ઉપરથી હમણાંથી જ ના પાડી છે, મેડમે ના પાડી છે કે ઓક્સિટોસિન.
પહેલા દેતા હતા પણ હવે નથી દેતા, કારણ કે અહીંયા ડિલિવરી ન કરવી પડે એટલા માટે કદાચ નહીં દેતા હોય.
હા, પેલા. હા, એ ગેરકાયદેસરમાં ગણાય છે. ના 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 સર, એવું નહીં, એવું નહીં સર.
તો
રિટર્નમાં ઓર્ડર હશે.
એ તમે અમારે એમઓ જોડે વાત કરજો. અમારે જે ક્રાઇટેરિયા હોય, જે અમને એમઓ કે એ અમારે કરવું પડે.
હવે કિંજલબેન કાલે આવવાના છે
કાલ હવે એ સવારે આવી જાય વહેલા અને પછી સાંજ સુધી હોય, 6, 6:30 સુધી હોય.
અને રવિવારે નથી હોતા.
ના, રવિવારે.
એમની ડ્યુટી રવિવાર ના હોય, બરોબર?
હા, ન હોય પણ
હોય.
હોય પણ એ
બેનની ડ્યુટી રવિવારની છે પણ અહીંયા હોતા નથી, બરોબર ને? તમારી ડ્યુટી કેટલા કલાકની છે?
અમારી ડ્યુટી અમારે અલ્ટરનેટ હોય. અમારે અમે 12-12 કલાકની રાખીએ છીએ. બાકી 8 કલાકની હોય, 6 કલાકની હોય. અમે 12-12 કલાકની રાખીએ છીએ.
એટલે તમે સવારથી કેટલા,
હું સવારના 8ના આવી તો સાંજે 8 વાગે છૂટા થાય.
અને તમારી જગ્યાએ બીજું કોણ આવે છે?
મારી જગ્યાએ બીજા બે સિસ્ટર છે ને અહીંયા જ રહે.
એ અહીંયા જ રહે છે.
હા, અહીંયા જ રહે છે. બે ક્વાર્ટર ઉપર જ રહે. કંઈ ઇમરજન્સી હોય તો એ હોય.
ઓકે, કરો. બંધ કેમ થઈ ગયું?
મેં કર્યું એટલે.
ના, ચાલુ કરો. હાલો.
રાતે આવો તોય લઈ જઈશ. પમદી મને બિચારા મળ્યા છે.
તમે તો ખોટું ના બોલો.
પમદી લાયા.
શૈલેષ અલગોતર, જાળીલા ગામ મારું.
કયા ગામ છે? ગામમાં તમારે હોસ્પિટલ દવાખાનું છે, કેવી સુવિધાઓ મળી રહી છે કે નહીં?
બિલકુલ સુવિધા નથી. આ ફરતા ગામનું દવાખાનું છે, 7-8 ગામનું હશે કે વધારે છે ખબર નથી, પણ કોઈ સારવાર અહીં પૂરતી થતી નથી. અને કામ બાબતે તો બેકાર જ છે. કોઈ પણ ડિલિવરી કેસ અડધી રાતે આવ્યો હોય ને તો કોઈ જાગતા નથી અને સીધા આપણને મોકલી દે છે બોટાદ જાઓ ને ધંધુકા જાઓ કે રાણપુર જાઓ. તો આ ગામના આ દવાખાનું શા માટે કર્યું છે એ મને છે.
ડૉક્ટર કેટલા છે?
ડૉક્ટરો અહીંયા કેટલા આવે એ નથી ખબર. જ્યારે આવી ત્યારે કોઈ પણ ડૉક્ટર, એક બાળકની જ મારી નજર સામે એક બાળક બિચારો મરી જવાની અણીએ હતો. મેં અંદર ગયો, ઓલી બાઈ બિચારી રોતી હતી. હું અંદર ગયો, ડૉક્ટર સાહેબને કીધું આની સારવાર કરો, તે કે અમારથી નહીં થાય. તો મેં કીધું ન થાય તો આ દવાખાનું ખોલીને શા માટે બેઠા છે તમે? હવે ફરતા ગામના ગોધરિયાની બાઈ એ બચારાને પાસે પૈસા નહીં તો ક્યાંથી જાય છે એ બાઈ? તો એ આ દવાખાના મેં પૂછ્યું કે ભાઈ તમને આમની સારવાર શા માટે થાય? એ કે સારવાર અમે ન કરીએ. કે તો મેં કીધું કેમ? તે કે એની માટે મારી પાસે ડિગ્રી નથી. તો ડિગ્રી નથી શા માટે સીટ ઉપર બેઠા તમે? આટલા મોટું દવાખાનું શા માટે રાખ્યું છે તમારે? પણ
શૈલેષભાઈ, આજે તમે આવ્યા, ડોક્ટર હાજર છે કેમ?
આજે તો હું હજી અત્યારે આવ્યો એટલે મને કંઈ ખબર નથી અત્યારે, બરોબર. હા,
શું આમ ખરેખર શું હોવું જોઈએ, શું માંગ છે તમારી?
માંગ એવી છે કે કોઈ પણ આવી દવાખાનું આવું સરસ કર્યું હોય ફરતા ગામનું, તો કામની અહીં સારવાર સારી થવી પડે અને કોઈ પાછો ન જવો પડે. બનતા સુધી જો નોર્મલ ડિલિવરી હોય કે સીઝર હોય, અહીંયા જ્યાં સુધી સારવાર થાય ને ત્યાં સુધી આવા લોકોને બહાર ન મોકલવા પડે. હું ગાડી ચલાવું છું ઇકો. એકવાર હું વાડીવાળાને જ લાવ્યો તો આ નજીકમાં અમારે રહી છે. હવે એને રાત્રે 3 વાગે આવ્યો ને તો એ બેનને મેં જગાડ્યા ને ત્યાં હુતેલા. મેં કીધું ભાઈ આ ડિલિવરીનો કેસ છે, તે કે બોટાદ મોકલો. એટલે તું જોતો ખરી, એ બેન અહીં હાજર હોય તો હું આપણે કાંઈ કોઈને બીક નથી, બરોબર. પણ જોવાનું નથી જોતા. અને રાત્રે તમે ગમે ત્યારે રાતે 24 કલાક દવાખાનું હોય તો રાત્રે તમે 2:30 વાગે આવો તો અહીં માણસો હોવા પડે, કે એક પણ માણસ નથી હોતો. અહીં હુતા હોય છે એક જણ, ગમે તે હુતા હોય, પણ તો દવાખાનું શું સારવાર ચાલુ રાખો, લાઇટું બાઇટું રાખો તો માણસને ખબર પડે રાત્રે કોઈને તકલીફ થઈ હોય, એક્સિડન્ટ આ તે પાટાપિંડી કંઈ થતું નથી, બધું બહાર મોકલાવે છે.
પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરિયા, ગામ જાળીલા, હાલ યુએસએ.
પ્રવીણભાઈ, તમે હોસ્પિટલની મુલાકાત લીધી છે, અહીંયા તપાસ કરી છે, ખરેખર કેવું લાગ્યું?
આ મુલાકાત લેવાનું કારણ મેઇન એ છે કે અમારા ગ્રામજનો અને મજૂર વર્ગને ખૂબ જ તકલીફ પડે છે છેલ્લા 2 વર્ષથી. આ દિવાળીથી અમે વિચાર કરતા હતા કે આવું કંઈક કરીએ, કારણ કે અહીંયા ડૉક્ટરનો સ્ટાફ હોતો જ નથી, ખાલી હાજરી પૂર્વ આવતા હોય છે. અને આજે આપણે રિયાલિટી જોયું, તમે લોકોએ જ બધાએ જોયું કે અંદર ગયા કોઈ પણ ડૉક્ટર નથી. તો ખાસ આપણે આ બધાને વિનંતી કરીએ છીએ, જે આની ઉપરના જે કંઈ પણ ડિપાર્ટમેન્ટ આવતા હોય એને, કે જાળીલા આરોગ્ય કેન્દ્ર જો ચલાવવું હોય તો 100% ચલાવો, નહીંતર બંધ કરી દો. તો અહીંયા ખોટો માણસોને 6-6 કલાક, 8-8 કલાક, 12-12 કલાક અથવા તો 24 કલાક ડિલિવરી માટે રાહ ના જોવી પડે, કારણ કે એન્ડમાં તો એ લોકો રિફર જ કરે છે અને ખુશ્બુ કરે છે. એનો અર્થ એવો થાય કે ખુશ્બુ સાથે કાંઈક ટાઈઅપ છે, જે કાંઈ હશે એ મને ખ્યાલ નથી. તો ખાસ બધાને વિનંતી કરું કે ભાઈ આ બધું બંધ કરો અને ગામનું આરોગ્ય કેન્દ્ર છે એ સારી રીતે ચલાવો.
પ્રવીણભાઈ, આરોગ્ય કેન્દ્રનો લાભ પંથકના કેટલા ગામના લોકો લઈ રહ્યા?
હોસ્પિટલમાં
આમ તો તમે ગણો તો 30 ગામ હશે, કારણ કે બરવાળાથી રાણપુર સુધીની વચ્ચેના જે બધા જ ગામડાઓ છે એ આરોગ્ય કેન્દ્રમાં આવે છે. હવે તમારી સામે જ મેં જોયું કે ઓક્સિજન મીટર મેં ચાલુ કરવાનું એ લોકોને કીધું, તો મેં કીધું કે 6 લીટર ઓક્સિજન મને આપ, તો મળ્યો નહીં. એનો અર્થ એવો કે ઓક્સિજન મીટર ખાલી અહીંયા દેખાડવા માટે જ રાખ્યું છે, બાકી પેશન્ટને કોઈને ઓક્સિજન અપાતો નથી.
પ્રવીણભાઈ, અન્ય સાધનો છે, એક્સરે મશીનની વાત હોય, લેબોરેટરી હોય, એની કેવી સ્થિતિ છે?
એની ખરાબમાં ખરાબ સ્થિતિ છે. તમે જુઓ તો નોર્મલ હોસ્પિટલની અંદર અહીંયા જે ઇક્વિપમેન્ટ છે ને એ એક પણ ઇક્વિપમેન્ટ ચાલે નહીં. બીજું નવાઈની વાત તો મને એ લાગે છે કે અહીંયા જે બેન ડિલિવરી કરે છે, જે ક્વોલિફિકેશન નથી, એજ્યુકેશન નથી, ખાલી પ્રેક્ટિકલ ડૉક્ટર કિંજલબેને એને શીખવાડ્યું છે કે ડિલિવરી કરવાની. એટલે આપણે તમે જુઓ ને તો અહીંયા માણસની કિંમત નથી. અહીંયા ડિલિવરી કરતી વખતે ઘણા જ બહેનો બચારા ધામમાં પણ જાય, અથવા તો એ લોકોને ખર્ચા થાય કે તમે બસ ખુશ્બુમાં જાઓ અને ડિલિવરી ત્યાં કરો.
પ્રવીણભાઈ, કેટલી બેદરકારીને હવે શું માંગ?
આ બેદરકારીની તો હદ જ નથી, એટલી બેદરકારી કહેવાય. અને અમે બધાને વિનંતી કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ આરોગ્ય કેન્દ્રની જે સારી પરિસ્થિતિમાં હોવું જોઈએ એ અપડેટ કરે અને 100% સ્ટાફ 24 કલાક જે હાજર રહેવાનો જોઈએ એ હોવો જોઈએ.
કે હું ફાર્માસિસ્ટ છું.
શું જવાબદારી છે? અચ્છા, હાલ કોઈ પણ ડોક્ટર હાજર નથી, ગામ લોકોનો આક્ષેપ છે, અનેક બેદરકારી પણ સામે આવી છે, ગામ લોકો કહે છે, શું કહેશો? કેટલા ડોક્ટરો છે?
અહીંયા બે ડૉક્ટર છે, એક મેડિકલ ઓફિસર છે અને એક આયુષ એમઓ છે. આયુષ એમઓ ગાંધીનગર ડેપ્યુટેશન ઉપર છે અને મેડિકલ ઓફિસર આજે રાજકોટ ટ્રેનિંગમાં છે.
લોકોનો જે આક્ષેપ છે એને લઈને તમે શું કહેશો?
શું આક્ષેપ છે?
હોસ્પિટલની અંદર ગંભીર બેદરકારી છે, ખાસ કરીને સ્ત્રીઓની જે ડિલિવરીનો પ્રશ્ન હોય છે ત્યારે બહાર મોકલવામાં આવે છે, એક જ હોસ્પિટલનું નામ આપવામાં આવતું છે ખુશ્બુ, શું કહેશો?
અહીંયાથી તો એવું કોઈ નામ આપતું નથી, પણ આ તો હવે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોઈ શકે, બાકી એવું કંઈ છે નહીં.
સાધનો જે તમામ જે લેબોરેટરી છે, એક્સરે મશીન છે, બધું કાર્યરત છે?
અહીંયા એક્સરે મશીન ના આવે, લેબોરેટરી કાર્યરત છે. લેબોરેટરીમાં નોર્મલ 17 ટેસ્ટ આવે એ થાય છે.
ઓક્સિજન મશીન પણ રેગ્યુલર ચાલતું નથી.
ઓક્સિજન મશીન તો છે જ, હા, ચાલે છે.
બેદરકારી છે, ડિલિવરીમાં તકલીફ પડે છે, ડોક્ટર કાયમ માટે અનિયમિત અહીં ગેરહાજર હોય છે.
ડોક્ટર અહીંયા જ રહે છે ક્વાર્ટરમાં, ગેરહાજર હોય છે એવું નથી. હવે આવું એ ચાર્જની વ્યવસ્થા તાલુકામાંથી થાય છે, એ કરશે.
ચાર્જ કોની પાસે છે? ડોક્ટરની ગેરહાજરીમાં અહીંયા કોઈની પાસે ચાર્જ નથી એટલે હોસ્પિટલ નિરાધાર એવું સાબિત થાય?
હા, તાલુકામાંથી સાહેબને વાત થઈ ગઈ છે અને એ અહીંયા મેડિકલ ઓફિસર આવે છે. બીજા
જે અધિકારી હોય ડોક્ટર, ફરજના ભાગરૂપે કંઈક બહાર જતા હોય ટ્રેનિંગમાં કે એમ ગયા છે, તો હાલ તો કોઈને ચાર્જ તો આપ્યો છે ને, અહીંયા તો ડોક્ટર જ નથી, એટલે ડોક્ટર વગરની હોસ્પિટલ કહી શકાય ને?
હા, એવું કહી શકો અત્યારે તમારે કહેવું હોય તો, કારણ કે હવે કાલે ઇમરજન્સીમાં એમને કદાચ ટ્રેનિંગ આવી હશે એટલે સાંજે ગયા છે અને કોઈ ચાર્જની વ્યવસ્થા નહીં થઈ હોય એટલે કોઈ આવ્યું નથી.
તાત્કાલિક કેસ આવે તો એના માટેની શું વ્યવસ્થા થઈ?
તાત્કાલિક કેસ આવે તો સ્ટાફ નર્સ જોઈ લે અને એવું લાગે તો 108માં અમે રિફર કરી દઈએ.
શું નામ તમારું?
મારું નામ છે હું ગોધરાવાસી બામણિયા સુરેશભાઈ શંકરભાઈ.
તમે ક્યાં આવ્યા છો, શા માટે આવ્યા છો?
આ અમે મજૂરી ધંધો માટે આવેલા છીએ.
અત્યારે કઈ જગ્યાએ આવ્યા?
આ સરકારી દવાખાનામાં છીએ.
અહીંયા કેવી તકલીફ, શું તકલીફ પડી?
આ તકલીફ આવવાનું કારણ કે મારી દીકરીને ડિલિવરી હતી, તે અમે સવારમાં 6 વાગે દાખલ થયા, આખો દી અહીં પડી રહ્યા અને પછી સુવાવડ થવાના ટાઈમે અમને બોટાદ ખુશ્બુ મોકલી દીધા કે અહીં ન થાય. કે
ખુશ્બુમાં જવા માટેનું કીધું તું કોને?
હા, કીધું તું આ બેને.
એટલે કોને? ડોક્ટરે?
હા, એમ્બ્યુલન્સ બાંધી આલી અમને, ત્યાંનું હારે જઈને દાખલ કરી દીધા ત્યાં, ને ત્યાં અમે પહોંચ્યા ને સુવાવડ થઈ ગઈ નોર્મલ.
તો તમને અહીંથી શું કહેવામાં, સિઝેરિયન આવશે એવું?
હા, એવું થઈ કીધું.
ખરેખર શું હોવું જોઈએ હોસ્પિટલમાં, શું કહેવાનું?
કેવી સુવિધા હોવી જોઈએ હોસ્પિટલ?
હોસ્પિટલમાં તો અમે ચડી નહોતા રહ્યા ને સુવાવડ થઈ ગઈ ને. આમ
તો આ બેદરકારી કહેવાય?
આ બેદરકારી જ કહેવાય ને સાહેબ.
તમારે કેટલા રૂપિયાનો ખર્ચ આવ્યો?
25,000 રૂપિયાનો ખર્ચ.
એમને એવું લાગે છે કે અહીંયા કઈ આ લોકોને
એ બેનને હું અહીં ભેગો થવાનો એ મારી આશા હતી કે બેન હાથે કરીને મને 25,000ના રૂપિયાના ખર્ચામાં કરી, અમે મજૂર માણસ છીએ પણ અમને ટાઈમ નહીં મળ્યો, આજે મોકો મળી ગયો.
તમને શું લાગે છે આ જે ખાનગી હોસ્પિટલ આરે કે સાંઠગાંઠમાં હોય એવું લાગે છે?
આ બેદરકારી કહેવાય?
કમિશન હોય?
હા, કમિશન કે ગમે એ હોવા જોઈએ તો જ અમને ડાયરેક્ટ ખુશમાં મોકલી દીધા ત્યાં.
મારું નામ ડૉક્ટર ધર્મેશભાઈ છે.
ડોક્ટર સાહેબ, તમે જાળીલા હોસ્પિટલ ખાતે અત્યારે કેટલા વાગે આવ્યા છો?
અને તમારી શું જવાબદારી છે?
શા માટે આવ્યા?
એ મને ટીએચઓ સાહેબનો અત્યારે ફોન આવ્યો છે એટલે હું અહીંયા ઓપીડી જોવા માટે સાહેબના ફોનથી ઓપીડી જોવા માટે
કેટલા વાગે આવ્યા છો?
અત્યારે બસ 11:45 જેવું થયું છે.
તમારી પહેલાના ડોક્ટર અહીંયા હાજર હતા કે કેમ?
અત્યારે
તમારી પહેલા કોઈ અહીંયા ડોક્ટર હાજર હતા કે?
મને સાહેબનો ફોન આવ્યો એટલે હું અત્યારે ઓપીડી જોવા માટે અહીંયા આવ્યો છું.
ડોક્ટર નહોતા એટલે તમે આવ્યા છો કે શું છે?
મને ટીએચઓ સાહેબનો અત્યારે ફોન આવ્યો છે કે ભાઈ ઓપીડી જોવા જાઓ એટલે હું ઓપીડી જોવા આવ્યો છું.
આપની જવાબદારી અહીંયા કઈ
કોઈ ડોક્ટર પાસેથી અત્યારે તમે ચાર્જ સંભાળ્યો કે ખાલી જગ્યા પર?
ટીએચઓ સાહેબનો ફોન આવ્યો એટલે હું અત્યારે ઓપીડી જોવા માટે.
એટલે આપની કઈ જવાબદારી ખરી સાહેબ અહીંયા જાળીલા હોસ્પિટલની અંદર હાલ?
ના, હાલમાં અત્યારે કઈ નહીં. સાહેબનો ફોન આવ્યો એટલે સાહેબના ઓર્ડરથી હું અહીંયા આવ્યો છું.
તમે ક્યાં કાયમી ક્યાં અત્યારે?
હું અત્યારે રાણપુર છું.
તમે આવ્યા ત્યારે કોઈ ડોક્ટર અહીંયા હતા?
મને સાહેબનો ફોન આવ્યો.
નહીં નહીં સાહેબ, સાચો જવાબ આપો.
હા હા, હાલ અહીંયા કોઈ નથી.
એમને ફોન સાહેબ, સાહેબ તમને ટીએચઓ
બસ, તમે કોઈની પાસેથી ચાર્જ લીધો?
સાહેબનો ટીએચઓ સાહેબનો ફોન આવ્યો એટલે હું અહીંયા આવ્યો છું.
તમને ફોન કરવાનું કારણ શું હોઈ શકે સાહેબ?
હવે તો સાહેબ ટીએચઓ સાહેબને
એમ નહીં, હોસ્પિટલમાં તમે અહીંયા આવ્યા તો કોઈ ડૉક્ટર તમને જોવા મળ્યું? અહીંના સ્થાનિક ડૉક્ટર, જવાબદાર ડૉક્ટર કોઈ છે?
ના, અહીંયા ડૉક્ટર નથી.